અરે બાપા, અરે આ મકોડા, આ જેટલા મકોડા થયા છે, આ મારી બેટી આ ડબ્બાની મમ્મી મારી ઉઠી પોતા કરતી નથી, ઘરે બેઠી બેઠી આખો દાડો બેહી રહે છે. પોતા કરતી હોય તો એને એક આધું પાડી લાઈન આવી જેવી છે. સો સાર લેવા જાય ને પડ્યું પડ્યું થાય તો જાય. ઓલા મેઠે કાલે મને વાત તો કરી હતી. લે આજ તો એન પાસે જી આવું, ઘરે હશે કે નહીં હોય?
બાયગન.
લે ઓટો તો મારી આવું. ઠીક છો?
ઓહો હો, ઠીક છો? આવો આવો. આવો, રામ રામ.
આવો, રામ રામ, મજામાં?
હો, મજામાં.
સારું સારું. મને થોડું યાદ આવ્યું તો કે ઓલી તમે કાલે પેલી પાડીની વાત કરી હતી ને?
ચીપાડી ચાર આયા હતા તમે?
અરે પમદાડે નતા આયા, તમે કેતા હતા પાડીની વાત કરે છે ને પાડી એક છે ને લાયાલું ને એમ કેતા હતા ખરી.
મને તો યાદ નથી આવતું.
અરે તમે પરમ પેલ દાડે નતા આયા?
એટલે હવે હું તમારા ઘરે આવ્યો તો પાડીની નહીં, તમારા તેલના ડબ્બા લાડીની વાત કરતો હતો.
એટલે મને તમે પાડીની, મેં કીધું વાડી વાત કરો છો. હવે લાડી લાડી શું કરવી અમારે?
તમે કીધા હતા અમારે ઋષિની હગું કરવું છે, તો અમે વળી પાડીની વા- લાડીની વાત કરી હતી.
ઓહો, અમે તો તાર વળી ઘણું હફળા છે, તમે વળી કીધું પાડીની વાત કરે હારા. હારું, કોઈ વાંધો નહીં. રોશની તો તેલ લેવા જો, અત્યારે એનું કોઈ કરવું નથી તો પણ હારો છે.
હા,
પાડી હારી હોય તો ચેક કો.
પાડી તો ક્યાંથી લાવી? લાડી તો હે તમારે જોવે છે.
લાડી તો અહીંયા અમે લાઈન પસ્તાણા છે. હા, કોમના નહીં રહ્યા, ઘરના નહીં રહ્યા, ઘાટના નહીં રહ્યા. હવે ઓલા છોકરાની લાડી લાઈન અત્યારે આલું કરી તમારો હારો ભણે નહીં. એટલે આ તમે પહેલથી ચેક કરો ફરી છો ને પાડી ક્યાંથી મળશે?
હવે એક છે ખાટે પાડ્યું ના આવે કે.
એટલે અપશકન તો થયા કે?
ઈ તો હવે રેવ શરદી થઈ ગઈ આવડી, ચોમાસું છે ને એટલે.
ઓ આ તે ગોળીઓ બોળીઓ ગોળા બોળા કરો, રેડ ના બોલા ઉટ્યાના આવડા આવડા. લે શું કેવરાય ઓલા, શું કેવરાય? અરે ઓલા શું કેવરાય, ઓલા લાડવા લાડવા ઓછા ખાતા હોય તો.
પણ લાડવા શું કરવા, ચોમાસાના લગ્ન ઘણા થયા છે અમારે હું તો.
સારું સારું, હેડો, કો વાંધો નહીં, એ તો શરદી ગોળી લેજો, રી મટી જશે. હવે હું શું કહું છું, પાડી ચાય હારી હોય તો મને કેવડાવજો, અને કોઈ વાંધો નહીં, લાડી હોય તો કેજો અમારે રૂસની હગું કરવું પૂરું તો સારું એમ.
પણ તમે તો કીધા હતા કે નથી પરણાવવા અમારે.
એટલે આ તો શું છે કે હવે થોડો વિચાર થયો કે ચલો પાડી ના મળે કોઈ નહીં, લાડી તો મળશે, એક હાથું તો ભલું થાય.
બાયગન.
તમે એક આધું થાય એમ.
હા, તો કહો તને બે બે વાતો તમને હોપી છે.
હા,
અને કો તો લાડી આવે, કો તો પાડી આવે, ગમે ઈ આવે. લાડી આવે, પાડી આવશે તો એની મમ્મી સાર લાવશે ની એને હભાળવાની છે.
હા.
અને લાડી આવશે તો રોશનીયાને હભાળવાની છે. પણ મારે હભાળવાની છે નહીં. મારે તો હું પરણાઈને છૂટો. જય માતાજી. હારું હેડો, કો હતો નહીં.
હા.
ભલે બે અવતાર અને કોઈ પણ બે માંથી એક હાથી લાડી મળે કે વા- પાડી મળે, કેજો ફરી. રેડી?
હા, તો તમે કેટલે રહો છો હોય કણે?
અમે આ તમે તે દાડે નતા આયા?
હોવે.
પછી ઈ ઘર મારું જ છે.
કોઈ ઢુકડું છે?
હા, ટુકડું જ છે.
તો તમારે રોશની બોલાવતા હો કે?
રોશનીઓ તો અત્યારે ના આવે.
કેમ?
રોશનીઓ તો અત્યારે હુઈ ગયો છે. એ તો પછી એ ખાઈ પીને મોજ કરીને હુઈ જાય, દાડે ભણવા જાય.
તો એને કહો હવે કોક મજૂરી કરે, પરણવાનું છે.
ભણવાનું છે, વાત સાચી છે.
હા.
પણ એને થોડું ભણવાનું પૂરું થાય ને પછી આપણે પરણાવો.
હા.
ભલે, સારું, ભલે તો બે અવતાર.
એ હારું, એ જય મહારાજ.
એ ભલે, જય માતાજી.
કટ.